તો મિત્રો, આપણી પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવી ગઈ છે, જે જનરલ છે. હાલ તબક્કે હજી સુધી કેટેગરી વાઇઝ આવેલ નથી. વાંધા અરજી કરવી હોય તો કઈ રીતે આપણે કરી શકીએ છીએ? તો અહીંયા જો આપણે VSB જે લખેલું છે એના ઉપર આપણે જો ક્લિક કરશું તો આપણને અહીંયા ડાયરેક્ટલી આપેલું છે, આની ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરીએ એટલે આ આપણે જોઈ શકીએ છીએ એક ઇન્ટરફેસ બનેલું છે, જેના અંદર જો તમે ગુજરાતી માધ્યમના અંદર હશો તો તમારે આ બાજુ ક્લિક કરવાનું રહેશે, લોગિન વિથ the Gujarati. જો અધર માધ્યમમાં હોય તો એ આ બાજુ ક્લિક કરશે, બરાબર છે. એના પહેલાં આપણે જનરલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જોવું હોય તો આપણે કઈ રીતે જોઈ શકીએ છીએ? તો અહીંયા આપણે ક્લિક કરશું આ બાજુ. તો ક્લિક કર્યા પછી અહીંયા આપણને દેખાવામાં આવે છે, શકીએ છીએ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટનું આપણને દેખાય છે. એના ઉપર જો આપણે ક્લિક કરશું તો આપણને આ આખી મેરિટ લિસ્ટની જે જનરલ છે કે ભાઈ શરૂઆતે કેટલું મેરિટ છે અને જે છેલ્લો વિદ્યાર્થી છે તેનો કેટલો મેરિટ હશે, બરાબર છે. તો અહીંયા આપણને માધ્યમ વાઇઝ પણ આવી દીધેલું છે કે ગુજરાતી માધ્યમના અંદર હોય તો 1થી 5ના અંદર કેટલું હોય છે, ગણિત વિજ્ઞાન છે મતલબ કે 6થી 8ના અંદર ગણિત વિજ્ઞાનમાં કેટલું હોય છે, સામાજિક વિજ્ઞાનમાં કેટલું છે, ભાષાનું શું છે, તે આપણને બધું જ વિષયવાર અહીંયા આપેલું છે મેરિટ લિસ્ટ. પ્લસ અહીંયા મીડિયમ વાઇઝ આપેલું છે કે ભાઈ અંગ્રેજી માધ્યમ હોય, હિન્દી માધ્યમ હોય, મરાઠી માધ્યમ હોય, ઉર્દુ માધ્યમ હોય, ઉર્દુ, અહીંયા બધું માધ્યમ વાઇઝે આપેલું છે, બરાબર છે, જે જનરલ છે, બરાબર. હવે તમારે તમારું જાણવું હોય તો તમે તમારા અહીંયા હોમ કી ઉપર વયા જશો, અહીંયા આપણે આવી જશું અને અહીંયા આપણે ગુજરાતી માધ્યમ ઉપર ક્લિક કરશું. જેવું ક્લિક કરશું એટલે તમારે અહીંયા તમારે ટેટનો જે સીટ નંબર છે એ અહીંયા નાખવાનું રહેશે. અહીંયા તમારો જે tet કયા વર્ષે તમે પાસ કરેલી છે એ નાખવાનું રહેશે, જે તમને યાદ જ છે. તમારી સ્કૂલનો પ્રકાર, જેમ કે 6થી 8માં છો તો ઉચ્ચતર પ્રાથમિક આવશે અને 1થી 5 હશે તો પ્રાથમિક આવશે. એના પછી તમારો જે મોબાઈલ નંબર અને અહીંયા તમારો પાસવર્ડ. તો ઘણા બધા વિદ્યાર્થીઓને એક વસ્તુ આપણે જોવા મળેલી છે કે એ લોકોને પાસવર્ડ યાદ રહેલું નથી, બરાબર. તો આપણે શું કરી શકીએ એના અંદર? તો અહીંયા આપણે જોઈએ તો જો પાસવર્ડ તમને યાદ ન હોય તો તમે અહીંયા પાસવર્ડ ચેન્જ કરી શકો છો. અહીંયા ફોરગોટ પાસવર્ડ ઉપર ક્લિક કરશો એટલે પાસવર્ડ ચેન્જ થઈ જશે, એટલે કંઈ પણ વાંધો આવશે નહીં. તો આપણે આગળ પ્રોસેસ કઈ રીતે કરવી એ જોઈ લઈએ.
તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આપણે મેરિટનું આપેલું છે અને જો તમને કોઈ પણ ભૂલ કે કઈ વસ્તુ દેખાણી હોય તો અહીંયા તમે જોઈ શકો છો, ગ્રેવિયન્સ આપેલું છે. મતલબ કે તમને કોઈ પણ ફરિયાદ હોય છે તો એ આના ઉપર ક્લિક કરવાની રહેશે. જો તમે ભૂલે ચૂકે આને ડાઉનલોડ કરી લીધું ને તમને ફરિયાદ નથી તો કંઈ પણ ટેન્શન લેવાની જરૂરત નથી. ને હું તો એમ આગ્રહ કરું છું કે જો કંઈ ફરિયાદ ન હોય તો ક્લિક ન કરવું ને જો થઈ ગયું હોય તો કંઈ પ્રોબ્લેમ થશે નહીં. એના પછી આના અંદર તમે જો ક્લિક કરશો એટલે તમને તમારો મેરિટ કેટલું છે એ તમને ત્યાં દેખાઈ દેશે. તો આપણે જોઈ લઈએ. તો અહીંયા તમારું નામ હશે, નામ બરાબર ચેક કરી લેવું. અહીંયા તમારો ફોર્મ નંબર હશે, અહીંયા માધ્યમ હશે અને અહીંયા તમારો મેરિટ કેટલાનો બન્યો હશે એ જોઈ લેવાનો રહેશે. અને અહીંયા પ્લસ શું હશે કે તમે તમારો જે જનરલ મેરિટ નંબર છે કેટલામાં છે અને અહીંયા તમારી કેટેગરી હશે. જો તમારે આ વસ્તુના અંદર કોઈ પણ મિસ્ટેક હોય તો ગ્રેવિયન્સ ઉપર ક્લિક કરશો અને કયા ડોક્યુમેન્ટ શું શું ભરવાના રહેશે એ તમને હું જણાવી દઉં છું. પ્લસ જો તમને આ બાજુ જો તમને મેરિટના અંદર કંઈ ડાઉટ હોય તો મેરિટવાળો કોઈ પણ વસ્તુ ચલાવતા નહીં, કેમ કે એક એક પોઈન્ટના અંદર ઘણું બધું તફાવત આવી જાય છે અને ઘણા વિદ્યાર્થીઓ આગળ પાછળ આવી જાય છે. તો આપણે વાંધા અરજી કઈ રીતે નાખવી એ તમને જણાવી દઉં છું. મેં ઓલરેડી ડાઉનલોડ કરેલી વસ્તુ છે તો હું તમને બતાડતો છું. આ ગ્રેવિયન્સ ઉપર આપણે ક્લિક કરીએ એટલે અહીંયા તમે જોઈ શકો છો, તમને જે પણ પ્રોબ્લેમ હોય, જેમ કે અહીંયા તમને નામમાં કંઈ વાંધો હોય તો સુધારેલ નામ અહીંયા લખી, બરાબર. જો જન્મ તારીખમાં વાંધો હોય તો જન્મ તારીખ તો અહીંયા તમારે ઓલરેડી છે જ, તો જે પણ તમારે સુધારો કરવો હોય એ તમે આ બાજુ કરી શકો છો. અહીંયા ઉપર લખેલું જ છે સુધારવાની વિગત. જો મેલ ફિમેલના અંદર કંઈ પ્રોબ્લેમ આવી ગયો હોય અથવા અહીંયા કેટેગરીના અંદર કંઈ પ્રોબ્લેમ આવી ગયો હોય તો એ તમે અહીંયા સોર્ટ આઉટ કરી શકો છો. અહીંયા સાઇન કરી અને સ્થળ જે તમારો કેન્દ્ર છે, જ્યાં તમે ડોક્યુમેન્ટ પહેલાં ડીવી કરેલા હતા, ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે, ત્યાં તમારે જઈ અને આ અરજી આપી દેવાની રહેશે. અને ડોક્યુમેન્ટ જે જરૂરિયાત મુજબના જે ડોક્યુમેન્ટ છે, કે જેમ કે જો તમને નામમાં વાંધો હોય તો નામનો સાચા નામ પ્રમાણે જે ડોક્યુમેન્ટ હોય એ સાથે તમારે જોઈન્ટ કરવાના રહેશે. અચ્છા, ઘણા વિદ્યાર્થીઓનો એવો ડાઉટ હતો કે સાહેબ, જ્યારે અમે ફોર્મ ભરેલું હતું ત્યારે અમારે ક્રિમિલિયર સર્ટિફિકેટની ડેટ હતી, અત્યારે નથી.
તો હવે શું કરીએ? પાછું કઢાવવાનું રહેશે? તો નહીં. જ્યારે તમારે ડોક્યુમેન્ટ સબમિટ કરાવ્યા ત્યારે ડેટ હતી ને, તો એ હવે ચાલતું રહેશે, બરાબર? ઘણા વિદ્યાર્થીઓને એમ હતું કે સાહેબ, જ્યારે અમે ફિલ કર્યું ડોક્યુમેન્ટ ત્યારે અમારા લગ્ન થયા નહોતા, હવે અમારા લગ્ન થઈ ગયા છે. તો તમે ત્યારના સમયે જે સાચી ઇન્ફોર્મેશન હતી એ જ ભરેલી હતી, બરાબર? તો એના અંદર કંઈ પણ પ્રોબ્લેમ થશે નહીં, બરાબર છે? જે ભરતી છે એ ક્રમિક ભરતી છે, મતલબ કે સરેરાશ આવશે. પહેલાં 11 12માનું આવશે, એના પછી નવમાં દસમાનું, એના પછી 6થી 8 અને એના પછી આવશે 1થી 5નું. તો જે વિદ્યાર્થીનો 11મા 12મામાં આવી જાય અને પછી નવમા દસમામાં એ આવે, તો નવમા દસમામાં આપણે જવાનું નથી થતું. આપણે જવાનું રહેશે ડાયરેક્ટલી 11મા 12મામાં. જો 11મા 12મામાં સાહેબ અમને ગ્રાન્ટ ઇન એડ મળ્યું અને નવમા દસમામાં આપણને મળ્યું છે ગવર્મેન્ટ, તમે કયું લે? તો આપણે 11મું 12મું જ લેવાનું ગ્રાન્ટ ઇન એડમાં, બરાબર? તો એના પછી શું થશે કે મેરિટ નીચે જશે અને બીજા બધાને મોકો મળશે. પ્લસ તમે 11મા 12મામાં જશો એટલે તમારો ડાયરેક્ટ પગાર 46,000 રહેશે અને નવમા દસમા વાળાને 40,000 રહેશે. તો આપણે જે ઉચ્ચતર પગાર હોય એ ધોરણે જવાનું. જો તમારો ઉપરના પગારના અંદર આવી ગયો એ નામ, તો એના અંદર તમારે ક્લિક કરીને એના અંદર જ વહી જવાનો રહેશે, બરાબર છે? જો કંઈ બીજી કોઈ માહિતી તમને ન મળી હોય, કંઈ પણ પ્રોબ્લેમ હોય, તો કમેન્ટ બોક્સના અંદર તમે કમેન્ટ કરી શકો છો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. નવી ઇન્ફોર્મેશન માટે તમે અમારી સાથે જોડાઈ શકો છો. મળીએ આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.